નમસ્કાર, the orbit affair ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે important days, current affair, new appointments અને થોડું ઇંગ્લિશ શોર્ટ્સ લઈને આવ્યો છું. શરૂ કરીએ સમય ન બગાડતા. First topic, important days. એક જાન્યુઆરી વૈશ્વિક શાંતિ દિવસ. આ જાન્યુઆરી મંથના પૂછાઈ ગયેલા અને આવી શકે તેવા જ માત્ર લીધેલા છે. ચાર જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસ. છ જાન્યુઆરી વિશ્વ યુદ્ધ અનાથ દિવસ. નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ. દસ જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ. અગિયાર જાન્યુઆરી રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતિ દિવસ. બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ, સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ. પંદર જાન્યુઆરી ભારતીય સેનાનો દિવસ. સોળ જાન્યુઆરી સ્ટાર્ટઅપ ઇન્ડિયા દિવસ. ત્રેવીસ જાન્યુઆરી પરાક્રમ દિવસ. ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાળકી દિવસ. પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ. છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ. સત્યાવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય હોલોકોસ્ટ સ્મૃતિ દિવસ અને ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ. એક પ્રશ્ન જરૂર થયો હશે કે હોલોકોસ્ટ દિવસ શું છે? બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હિટલરની નાઝી સેના દ્વારા કરવામાં આવેલો નરસંહાર અને જેમાં સાહીઠ લાખ જેટલા યહૂદીઓની હત્યા કરવામાં આવી હતી, તે ઘટનામાં જીવ ગુમાવનાર નિર્દોષ લોકોની યાદમાં મનાવવામાં આવતો દિવસ છે. શરૂ કરીએ કરંટ અફેર્સ. એક જાન્યુઆરીએ ડીઆરડીઓનો કયો સ્થાપના દિવસ ઉજવાયો? અડસઠમો. ડીઆરડીઓનું સ્લોગન પરીક્ષામાં પૂછાઈ શકે છે. શું છે સ્લોગન? સ્લોગન છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એક જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવન. હાલ હમણાં ડિસેમ્બરમાં ડીઆરડીઓની એર ડિફેન્સ મિસાઇલ પ્રણાલી આકાશ હતી અને ડીઆરડીઓની રિસેન્ટલી એન્ટી ટેન્ક ગાઈડેડ મિસાઇલનું નામ છે નાગ.
ફ્લાવર શો. ફ્લાવર શોની થીમ હતી ભારત એક ગાથા. આ કયા નંબરનો ફ્લાવર શો છે? ચૌદમા નંબરનો. હાલ અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોએ રચ્યા બે નવા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ. શું છે? પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે પૂછાઈ શકે છે. એક છે તેની થીમ ભારત એક ગાથા અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ. તે છે વિશ્વનું સૌથી મોટું ફૂલોનું પોર્ટ્રેટ અને બીજું છે વિશ્વનું સૌથી મોટું ફૂલોનું મંડળ આર્ટ. હા, જે વિશ્વનું સૌથી મોટું ફૂલોનું પોર્ટ્રેટ છે, જેનું કદ એકતાળીસ પોઈન્ટ સત્તર મીટર, લંબાઈ આઠ મીટર, પહોળાઈ અને ત્રણસો ઓગણત્રીસ છત્રીસ વર્ગ મીટર ક્ષેત્રફળ ધરાવે છે. બીજું હતું વિશ્વનું સૌથી મોટું ફૂલોનું મંડલા આર્ટ, જેનો રેકોર્ડ બનાવ્યો છે આઠસો છ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર વર્ગ મીટરનો. હાલ સાઉથના કયા એક્ટરે એક્ટિંગ છોડી અને લોકસેવા શરૂ કરી છે? થાલાપતિ વિજય. પ્રશ્ન એ બની શકે છે કે તેમની પાર્ટીનું નામ શું છે? તેમનું પાર્ટીનું નામ છે તમિલંગા વેટ્ટી કઝગમ, ટીવી કે. હાલ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ ક્યાં થવા જઈ રહી છે? રાજકોટ. શું છે ન્યૂઝ? હાલ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં રશિયા યુક્રેનનું ડેલિગેશન. મુખ્ય ન્યૂઝ એ છે કે રાજકોટ ખાતે થવા જઈ રહી છે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ, જેમાં કયા કયા દેશો હાજર રહેવાના છે? યુક્રેન, રૂસ, જાપાન, કોરિયા, રવાન્ડા. કોના હસ્તે ઉદ્ઘાટન થવાનું છે આ કોન્ફરન્સનું? પીએમ મોદીના. આ એક પેરેગ્રાફ હતો. ભારત ભારતનું અર્થતંત્ર તેજીથી આગળ વધી રહ્યું છે. Rating agency Ernst and Young અનુસાર બે હજાર સુડતાલીસ સુધી અર્થતંત્ર છવ્વીસ ટ્રિલિયન ડોલર થવાનું છે. અહીંયાથી એક પ્રશ્ન બની શકે છે કે અર્થતંત્ર સંબંધિત બાબતોની માહિતી કોણ બહાર પાડે છે? જવાબ છે રેટિંગ એજન્સી અર્ન્સ્ટ યંગ. ફરી એક મામલો છે કુપોષણનો, આજે ન્યૂઝમાં આવેલો છે. તો તેમાંથી એક પ્રશ્ન બને છે કે હાલમાં કુપોષણ સંબંધિત મામલા કોણ પબ્લિશ કરે છે? Discover public health journal.
ઓરેશ્નિક મિસાઇલ પ્રણાલી તાજેતરમાં કયા દેશે તૈયાર કરી? રૂસે. ઓરેશ્નિક મિસાઇલ કયા દેશમાં તૈનાત કરવામાં આવી છે? બેલારુસ. પ્રશ્ન બીજો એક બની શકે છે, બેલારુસની રાજધાની શું છે? મિન્સ્ક. થોડી નિયુક્તિ જોઈ લઈએ. અજય સિંઘલ હરિયાણાના ડીજીપી નિયુક્ત થયા. પીવી સિંધુ બીડબ્લ્યુએફ એથ્લેટિક્સ કમિશનના ચેરપર્સન બન્યા. શાશ્વત શર્મા એરટેલના એમડી અને સીઈઓ બન્યા. રવિરંજન બીએસએનએલના મેનેજિંગ ડાયરેક્ટર બન્યા. ઇન્ડિયન મિલિટરી એકેડમીથી ગ્રેજ્યુએટ થનાર પ્રથમ મહિલા સાઈ જાદવ બની છે. આ રેડ કલરથી હાઇલાઇટેડ, રિપીટ કરજો, પરીક્ષામાં આવવાના પૂરા ચાન્સ છે. દેશભરમાં વોઇસ ઓવર વાઈફાઈ શરૂ કરવાની જાહેરાત કોણે કરી છે? વોઇસ ઓવર વાઈફાઈ શરૂ કરવાની જાહેરાત બીએસએનએલ દ્વારા કરવામાં આવી છે. આજના પૂરા વિડીયોનો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ભારતીય વાયુસેનાના વાઇસ ચીફ ઓફ એર સ્ટાફનું પદ કોણે સંભાળ્યું છે? નાગેશ કપૂર. કયા દેશે યુરોને પોતાની અધિકૃત કરન્સી તરીકે સ્વીકારી છે? બલ્ગેરિયા. જો તમે વિડીયો અત્યાર સુધી જોઈ રહ્યા હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, યુરો કયા દેશની કરન્સી છે? આ સ્વીકારનાર બલ્ગેરિયા છે, પણ તે કયા દેશની કરન્સી છે? જર્મનીએ અધિકૃત રીતે બે હજાર છવ્વીસ માટે જી સેવનની અધ્યક્ષતા કોને સોંપી છે? ઇટલી. તો જી સેવનમાં કયા કયા દેશો આવે છે અને જી ટ્વેન્ટી એ બાજુના પિક્ચરમાં તમે જોઈ શકો છો. જી સેવનમાં દેશો છે America, Canada, U K, France, Germany, Italy, Japan. અહીંયાથી પ્રશ્ન બને, પ્રથમ જી સેવન સમિટ ક્યારે યોજાઈ હતી? નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં. ઇંગ્લિશ શોર્ટ્સમાં આજે વન વર્ડ સબસ્ટિટ્યુટ્સ જોઈ લઈએ. પહેલો છે ફિલેન્થ્રોપિસ્ટ, મતલબ થાય છે દાનશીલ વ્યક્તિ, a person who helps others. બીજું છે બિબ્લિયોફાઇલ, જેનો મતલબ છે પુસ્તકનો પ્રેમી, એટલે કે a person who loves reading books. ત્રીજું છે મિસેનોટ્રોફ, એટલે માનવદ્વેષી, a person who hates mankind. Pessimist મતલબ છે નિરાશાવાદી, a person who always expects the worst.
પોલીગ્લોટ એટલે બહુભાષી વ્યક્તિ, a person who knows many languages. આ હતા આજના કરંટ અફેર. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.